આજના વિડીયોમાં આપણે વાત કરવાના છે એક વેબસાઇટની કે જેની મદદથી જેઓ ફોરેક્સમાં ટ્રેડ કરે છે એવો ન્યૂઝ જોઈ શકે છે. કારણ કે આપણે ઇન્ડિયન માર્કેટમાં જોઈએ તો એમાં કોઈ ન્યૂઝ છે એ આપણે મની કંટ્રોલ એના સિવાય કેટલીક વેબસાઇટ હોય છે એનાથી જોતા હોઈએ છીએ. જ્યારે તમે ફોરેક્સ માર્કેટમાં જુદી જુદી પેરને ટ્રેડ કરો, કયા દેશમાં શું ચાલી રહ્યું છે એના પર માર્કેટ ડિપેન્ડ કરે છે. એન્ડ જ્યારે કોઈ મોટી ન્યૂઝ આવવાની હોય અથવા તો કોઈ દેશના અનએમ્પ્લોયમેન્ટ ક્લેમ રેટ આવવાના હોય અથવા તો કોઈ ન્યૂઝ હોય, ફોર એક્ઝામ્પલ અલગ અલગ ન્યૂઝ આવવાની હોય, તો એ બધી વસ્તુ આપણે કેવી રીતે જાણી શકીએ? તો એના માટે એક વેબસાઇટ આવે છે કે મે બી તો કદાચ તમે એનું નામ સાંભળ્યું જ હશે, પણ જેઓ નવા છે કે જેઓ હજુ માર્કેટમાં સ્ટાર્ટિંગ જ કરી રહ્યા છે તેઓને આ વેબસાઇટ વિશે જાણવું અત્યંત જરૂરી છે. કારણ કે કેટલીક વાર એવું થાય છે કે જેઓ નવું નવું માર્કેટમાં પૈસા ડિપોઝિટ કરે છે, મારા જ એક મિત્ર જોડે એક ઇન્સિડન્ટ થયેલો કે એણે નવા નવા સો ડોલર માર્કેટમાં ડિપોઝિટ કર્યા હતા એન્ડ એને ફોરેક્સ ફેક્ટરી વિશે કશું પણ ખબર નહીં હતી. એન્ડ એ દિવસે હાઈ ઇમ્પેક્ટ ન્યૂઝ હતી, તો એ ન્યૂઝ દરમિયાન એણે એક ટ્રેડ લઈ લીધો હતો એન્ડ ફક્ત એક જ ટ્રેડમાં એનું પૂરે પૂરેપૂરું અકાઉન્ટ વાઇપ આઉટ થઈ ગયું હતું. કોઈ પણ ટાઈમ વેસ્ટ વગર આજના વિડીયોને આપણે સ્ટાર્ટ કરીએ. આવી જવાનું છે ગૂગલ ક્રોમ પર ગૂગલ ક્રોમ પર એન્ડ એમાં તમારે લખવાનું છે ફોરેક્સ ફેક્ટરી, એટલે આ જે પહેલી વેબસાઇટ છે એ તમારા સ્ક્રીન પર આવી જશે. એન્ડ એના પર તમે ક્લિક કરશો એટલે કેલેન્ડર, એન્ડ અહીં તમે ધ્યાનથી જોશો તો તમે જોઈ શકો છો કે અલગ અલગ જગ્યાએ મને એક ડેટ આપેલી છે, ડે આપેલા છે એન્ડ એની સામે અલગ અલગ વસ્તુ બતાવેલી છે. તો પહેલાં તમને હું સમજાવી દઉં કે કઈ વસ્તુ કઈ રીતે વર્ક કરે છે. તો તમે જોઈ શકો છો કે જે ગ્રે કલરનું બોક્સ છે એ બોક્સ મીન્સ કે બેંક હોલિડે. જ્યારે કોઈપણ બેંકમાં હોલિડે હોય તો આ પ્રકારનું ગ્રે કલરનું બોક્સ બતાવેલું હોય એન્ડ અહીંયા જે તે પેર જે તે પેર એયુડી છે, યુએસડી છે, યુરો છે, જીબીપી છે, જેપીવાય છે વગેરે મૂકેલું હોય છે. પછી છે યલો કલરનું. યલો કલરનું બોક્સ મીન્સ કે જે લો ઇમ્પેક્ટ ન્યૂઝ હોય છે એ યલો કલરના બોક્સથી દર્શાવેલું હોય છે. એન્ડ ઓરેન્જ, અહીંયા તમે જોઈ શકો છો કે ઓરેન્જ કલરની, એનો મતલબ થાય છે કે થોડી મીડિયમ ઇમ્પેક્ટ ન્યૂઝ, કે એનાથી વધારે વોલેટિલિટી નહીં આવશે પણ થોડી ઘણી વોલેટિલિટી એનાથી થઈ શકે છે. પછી છે હાઈ ઇમ્પેક્ટ ન્યૂઝ. તો હાઈ ઇમ્પેક્ટ ન્યૂઝ કે જેનાથી તમારે ડરવું જોઈએ તો એ સીપીઆઈ છે, ફેડરલ ફંડ રેટ છે, પછી એનએફપી છે, અન અનએમ્પ્લોયમેન્ટ રેટ છે. અહીંયા તમે જોઈ શકો છો કે આ જીડીપી છે, કોર પીપીઆઈ છે વગેરે. તો આ બધું શેમાં આવશે? તો આ બધું અને હાઈ ઇમ્પેક્ટ ન્યૂઝમાં આવશે. તમે જોઈ શકો છો કે મંથના પહેલાં શુક્રવારે તમને ખબર હશે કે એનએફપી હોય છે, નોન ફાર્મ એમ્પ્લોયમેન્ટ ચેન્જ, તો એ વસ્તુ પણ અહીંયા દર્શાવેલી છે. તો આવી રીતે તમે આ બધી વસ્તુનું તમારે ધ્યાન રાખવાનું હોય છે. તો આજ હતું આજનો વિડીયો કે જેમાં તમને મેં ફોરેક્સ ફેક્ટરી વિશે સમજાવ્યું. તો આમાં આ બે વસ્તુ તમે બંધ કરી દો તો પણ ચાલે. એન્ડ આ આપણું જે કેલેન્ડર છે એ આવી રીતે તમે સેટ કરો તો તમને ખ્યાલ આવશે. પહેલી ફેબ્રુઆરીથી માર્કેટ સ્ટાર્ટ થવાનું છે, તો એમાં જે પણ ન્યૂઝ છે એ તમને અહીંયા બતાવેલી છે કે એયુડી છે, એયુડી છે, પછી એનઝેડજી છે, જીબી છે, યુરો છે, કેડ છે, આવી અલગ અલગ ન્યૂઝ છે. પછી બેંક હોલિડે છે કોઈ પેરમાં, તો એ વસ્તુ બતાવેલું છે. તો જ્યારે જ્યારે આવી ન્યૂઝ હોય છે ત્યારે ટ્રેડ કરવાનું ટાળવું જોઈએ, કારણ કે આવી ન્યૂઝમાં જો તમે ટ્રેડ કરો તો સ્લીપેજ પણ આવે છે, સ્પ્રેડ પણ વધી જાય છે. એના લીધે આપણું અકાઉન્ટમાં આપણે સ્ટોપલોસ મૂકીએ તો સ્ટોપલોસ પણ હિટ નથી થતા ને આખું અકાઉન્ટ વાઇપ આઉટ થઈ જાય છે. તો વસ્તુનું હંમેશા તમારે ધ્યાન રાખવાનું. આ વીકમાં પણ તમે જોશો તો ઘણી ખરી હાઈ ઇમ્પેક્ટ ન્યૂઝ હતી, તમે અહીંયા સ્ક્રીન પર જોઈ શકો છો. તો જ્યારે જ્યારે આવી ન્યૂઝ હોય છે ત્યારે માર્કેટ વોલેટાઇલ બની જાય છે. તમે તમને હું બતાવું, તમે જોઈ શકો છો કે માર્કેટમાં જ્યારે પણ આવી ન્યૂઝ આવતી હોય, ચલો ગોલ્ડ છે, યુરો છે, યુએસડી જેપીવાય છે, તો તમને મેં એક એક્ઝામ્પલ આપીને સમજાવું. તો આ યુએસ આ યુએસડી જેપીવાય છે, તો યુએસડી જેપીવાય ફોરેક્સ ફેક્ટરી સિવાય તમે ટ્રેડિંગ વ્યૂમાં પણ તમને બાય ડિફોલ્ટ ન્યૂઝ બતાવતી હોય છે, પણ એ થોડું કોમ્પ્લિકેટેડ ને ચાર્ટને મેસી બનાવી દે છે. તો આ ભાગમાં તમને આ ઇવેન્ટનું ફોલ્ડર દેખાતું છે, તો ઇકોનોમિક ઓનલી ફ્યુચર ઇવેન્ટ કરશો તો તમને કોઈ પણ ન્યૂઝ આવવાની હોય છે તે અહીંથી પણ દેખાઈ જશે. પરંતુ આમાં થોડું અહીંયા બતાવ્યા કરીએ નથી સારું નહીં લાગે, સો મેં તો એને બંધ રાખું છું. આ આવી રીતે બતાવતું હોય છે, તમે જોઈ શકો છો. આમાં પણ તમને દેખાઈ જશે, પરંતુ આને આપણે અત્યારે બંધ કરી દઈએ. આવી રીતે તમને અહીં અહીંથી પણ ન્યૂઝ વગેરે દેખાશે. હવે આપણે જોઈએ કે ન્યૂઝ કેવી રીતે માર્કેટને ઇફેક્ટ કરી શકે. તો અહીંયા તમે જોઈ શકો છો કે ત્રેવીસ તારીખે ફ્રાઈડે, ત્રેવીસ જાન્યુઆરીએ ફ્રાઈડે માર્કેટમાં ન્યૂઝ હતી. તો આપણે આ વસ્તુને નોટિસ કરીએ કે ત્રેવીસ ત્રેવીસ તારીખે માર્કેટમાં શું થયેલું. અહીંયાથી તમે કોઈ પણ ડેટ સિલેક્ટ કરો એટલે એ દિવસે કોઈ પણ ન્યૂઝ હોય, તમે જોઈ શકો છો કે એ દિવસે માર્કેટમાં જેપીવાયમાં ઘણી બધી ન્યૂઝ હતી એન્ડ એની સાથે સાથે બીજી પેરમાં પણ ન્યૂઝ હતી. તો તમે આ વસ્તુ નોટિસ કરી હશે કે માર્કેટમાં જ્યારે ન્યૂઝ હોય છે ત્યારે આવી વોલેટિલિટી વધારે આવી જાય છે. સો ત્યારે આપણે માર્કેટમાંથી દૂર રહેવું જોઈએ, કારણ કે જો આપણે નાના અકાઉન્ટથી ટ્રેડ કરતા હોઈએ તો આપણું અકાઉન્ટ બ્લો થવાના ચાન્સીસ વધી જાય છે. હું માર્કેટ લિક્વિડિટી જનરેટ કરે છે એન્ડ કોઈ ડાયરેક્શનમાં આપણને મૂવ આપી દે છે. તમે સમજી ગયા હશો કે માર્કેટ જ્યારે પણ માર્કેટમાં ન્યૂઝ આવતા આવવાની હોય ત્યારે માર્કેટ આવી રીતે મૂવ કરતું હોય છે. અહીંયા તમે જોઈ શકો કે જ્યારે માર્કેટમાં આવું વીક બનેલું હોય ત્યારે પણ માર્કેટે માર્કેટમાં મોટી મોટી ન્યૂઝ આવેલી હોય છે, એના કારણે માર્કેટ આવા પ્રાઇઝ એક્શન બનાવે છે. હા, કેટલાક લોકો સ્પેશિયલી ન્યૂઝને પણ ટ્રેડ કરે છે, પણ એ એક પ્રકારનું ગેમ્બલિંગ જ છે. એટલે હું તો તમને કહીશ કે તમે ન્યૂઝ ટ્રેડિંગ કરવાનું ટાળો. બાકી અહીંયાથી માર્કેટ આ ઉપર જવાનું વિચારી રહ્યું છે, બટ જોઈએ હવે કઈ ડાયરેક્શનમાં મૂવ કરે. તો આવી રીતે તમે ફોરેક્સ ફેક્ટરીનો ઉપયોગ કરીને જે તમારા અનનેસેસરી લોસ થાય છે એમ એનાથી તમે બચી શકો છો. જ્યારે જ્યારે હાઈ ઇમ્પેક્ટ ન્યૂઝ હોય ત્યારે ટ્રેડિંગ કરવાનું ટાળો. બાકી તો જ્યારે તમને તમારું સેટઅપ મળે ત્યારે જ ટ્રેડ કરવું જોઈએ. બાકી તો તમારી ઈચ્છા કે જો તમારે ન્યૂઝ ટ્રેડ કરવું હોય તો આ ફોરેક્સ ફેક્ટરીનો ઉપયોગ કરીને તમે જોઈ શકો છો કે ક્યારે માર્કેટમાં ન્યૂઝ આવે છે એન્ડ ક્યારે તમારે ટ્રેડ ન કરવું જોઈએ. તો આજે આજ હતો આજનો વીડિયો. બાકી ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરી દેજો એન્ડ શેર કરી દેજો.